ઉમરગામ ભીલાડથી ગુમ સાત વર્ષીય બાળક છત્રીસ કલાક બાદ વાપીમાં ઝાડી ખાંખરામાંથી અર્ધ બેભાન હાલતમાં મળ્યો. મળતી માહિતી મુજબ વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં એક મુસ્લિમ વેપારી પરિવાર રહે છે. વેપારીની પત્નીના પિતરાઈ ભાઈના ઘરે લગ્ન પ્રસંગમાં ગયા હતા. તેમનો સાત વર્ષીય દીકરા સાથે લગ્ન પ્રસંગની મજા માણી રહ્યા હતા. જે દરમિયાન લગ્ન પ્રસંગમાં દંપતી જમી રહ્યા હતા ત્યાં સુધી સગીર લગ્નના મંડપમાં અન્ય બાળકો અને સગા સંબંધીઓ સાથે રમી રહ્યો હતો. વાપીમાં વેપારીને કંઈ કામ આવતા તે વાપી ગયા હતા. જે બાદ પરિવારના સભ્યોએ સગીરની શોધખોળ કરતા સગીર ક્યાંય મળી આવ્યો ન હતો. વેપારીની પત્નીએ તાત્કાલિક ઘટનાની જાણ તેમના પતિ અને પરિવારના સભ્યોને કરી હતી. વેપારીના પરિવારના સભ્યોએ સગીરની ભિલાડના લગ્ન સ્થળ અને આજુબાજુના વિસ્તારમાં સગીરની શોધખોળ હાથ ધરી હતી. ઘટના અંગે ભિલાડ પોલીસ મથકે સગીરના પરિવારના સભ્યોએ સગીરના અપહરણ અંગે ફરિયાદ નોંધાવી હતી. ભિલાડ પોલીસની ટીમે સગીરના અપહરણનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. ભિલાડ પોલીસની team Vapi town, Vapi G I D C police, S O G, L C B આમ અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ ચેક કરી અને નજીકમાં આવેલા બસ સ્ટેન્ડ, રિક્ષા અને ઇકો વાનના પિકઅપ અને ડ્રોપ સ્ટેન્ડ પાસે લાગેલા સીસીટીવી ફૂટેજ ચેક કરી ચોવીસ કલાકની અંદર જ સગીર બાળકને શોધી સહી સલામત તેના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યો અને રેકોર્ડ બ્રેક કામગીરી કરી બતાવી છે. આ ઉપરાંત ગુમ થયેલ બાળકનો કેસ ખરેખર ગુમ થયાનો કેસ છે કે પછી અપહરણની દિશામાં જઈ રહ્યો છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે.
શહેરમાં એક બાળકના અપહરણનો મામલો હતો, શું ઘટના હતી?
Valsad જિલ્લાના ભિલાડ પોલીસ વિસ્તારમાં ગઈ તારીખ ત્રેવીસમી ડિસેમ્બરના રાત્રિના નવ સાડા નવની આસપાસમાં એક બાળક જે પોતાના મોસાળમાં લગ્ન પ્રસંગમાં આવેલું હતું, એ બાળક ગુમ થવાની એક હકીકત મળી હતી. લગ્ન પ્રસંગમાં છેલ્લા ત્રણ દિવસથી વીસથી ત્રેવીસ ડિસેમ્બરની વચ્ચે એ પોતાની માતા અને પોતાના પિતા સાથે લગ્ન પ્રસંગમાં આવેલું હતું મોસાળમાં એના મામાના લગ્નમાં. અને ત્યાં જે જમણવારની જે પ્રસંગ હતો એમાં નવ સાડા નવની આસપાસ ત્રેવીસમી ડિસેમ્બરે એ બાળક ઘરવાળાઓને મળી આવેલ નહીં. જે બાબતે તાત્કાલિક ભિલાડ પોલીસ સ્ટેશન સામેની સાઈડ જ છે, ત્યાં સાડા અગિયાર વાગ્યાની આસપાસ એ લોકો પહોંચ્યા હતા. લોકલ લેવલે શોધખોળ કર્યા બાદ પોલીસ સ્ટેશનમાં રાત્રે જ માઇનોર દીકરો છે, સગીર વયનો દીકરો છે, એટલે તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને છેલ્લા બે દિવસથી crime branch, S O G, Vapi town, Vapi G I D C અને ડુંગરા પોલીસ સ્ટેશન તમામ પોલીસ સ્ટેશનની ટીમો ભિલાડ પોલીસ સ્ટેશનની ટીમ સાથે સતત મદદમાં હતી, સતત સંપર્કમાં હતી. અલગ અલગ જે વિસ્તાર છે ગુલશનનગર ભિલાડનો, ત્યાં આખા એરિયામાં થરલી સર્ચ એન્ડ કોમ્બિને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. તમામ અવાવરું પ્લેસીસ પર ચેક કરવામાં આવ્યા હતા. તમામ રેલવે સ્ટેશન, તમામ બસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા. સાથે સાથે વાપીના અલગ અલગ ઇમરાનનગર, ભડકમોરા એ વિસ્તારોમાં પણ અને વાપી રેલવે સ્ટેશન પર પણ search operation, C C T V camera search અને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. આજે એક સફળતા આમાં મળી છે. આજે સવારે એક વાગ્યાની આસપાસ વાપી ગ્રીન એન્વાયરમેન્ટ કંપનીની બહારની સાઈડ, જે હાઈવેની નજીકનો જે એરિયા છે, જાડી ઝાંખરાવાળો એરિયા, ત્યાંથી બાળક સદનસીબે સારી હાલતમાં મળી આવ્યું છે. બાળક જીવતું છે, બાળક સ્વસ્થ છે. બાળકને તાત્કાલિક હરિયા હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યું છે અને ત્યાંની આગળ સારવાર ચાલુ છે. બાળક કયા સંજોગોમાં ગુમ થયું હતું અને બાળક કોની સાથે ગયું હતું, આ તમામ દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે અને બાળક જ્યારે બોલી શકવા માટે અને પોલીસ સાથે પૂછપરછ કરવા માટે એની હેલ્થ બરોબર હશે ત્યારે ડૉક્ટર સાહેબની મંજૂરી આધારે એ બાળકની ચાઇલ્ડ વેલફેર ઓફિસર અને મહિલા અધિકારીની હાજરીમાં, એના માતા પિતાની હાજરીમાં પૂછપરછ કરવામાં આવશે અને વધુ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Thank you.